જય માતાજી મિત્રો. મિત્રો, આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. ખેતી અને પશુપાલન એક સિક્કાની બે બાજુ છે. ગુજરાત સરકાર પણ ખેડૂત અને પશુપાલકોના વિકાસ માટે ગુજરાત સરકાર વિવિધ સરકારી યોજનાઓ અમલમાં મૂકેલ છે અને ગુજરાત સરકારે ખેડૂતોને અને પશુપાલકોને દરેક યોજનાનો લાભ મળી રહે એ માટે યોજનાની વેબસાઇટ બનાવી છે આઈ ખેડૂત. આ IKhedut Portal ઉપરથી બધી જ યોજનાઓની માહિતી અને એનો લાભ એક જ જગ્યાએ મળી રહે. આઈ ખેડૂતમાં ખેતીવાડીની યોજના, પશુપાલનની યોજના, બાગાયતની યોજના જેવા અલગ અલગ વિભાગો પાડ્યા છે. હવે આમાંથી એક વિભાગ છે પશુપાલન વિભાગ. તો આ પશુપાલન વિભાગમાં એક યોજના ચાલુ કરવામાં આવી છે, ખાણદાણ સહાય યોજના, કે જે યોજના દ્વારા જે લોકો ગાય ભેંસ રાખતા હોય સાડા ત્રણસો કિલો ખાણ મફતમાં આપવામાં આવે છે. તો આપણે આ વિડીયોમાં આ યોજના વિશે વાત કરવાના છીએ, જેમ કે કયા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે, આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયાની જરૂર પડે છે, આ અરજી ફોર્મ ક્યાં ભરવાનું હોય છે, ક્યાં જમા કરવાનું હોય છે અને આ મફતમાં ખાણદાણ મળે એ ક્યાં લેવા જવાનું, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. વિડીયોની નીચે જે કાળા રંગનું સબસ્ક્રાઈબનું બટન છે એને દબી દેજો અને મિત્રો આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો કે જેથી જેમના ઘરે ગાય ભેંસ હોય એમને આ લાભ મળી રહે. મિત્રો, રાજ્યના પશુપાલકો વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે ગુજરાત સરકારનો મુખ્ય હેતુ છે અને એ માટે પશુપાલકોને પ્રોત્સાહન પૂરું પાડવા ખાણદાણ સહાય યોજના ચાલુ કરવામાં આવી હતી. પશુઓનો મુખ્ય આહાર આ ખાણ છે. તો આ પશુદાણની ખરીદી પર સો ટકા સબસિડી આપવામાં આવે છે. એટલે કે ગાભણ પશુ હોય કે કે વિહાઈ ગયેલું હોય તેમને એકસો પચાસ પ્લસ એકસો પચાસ કિલોગ્રામ કરીને ટોટલ ત્રણસો કિલોગ્રામ આ ખાણદાણ સહાય આપવામાં આવે છે. હવે આ લાભ કોણ લઈ શકે એ જોઈએ. તો મિત્રો, આ લાભ ગુજરાતના લોકોને જ મળે છે અને અરજદાર પશુપાલક હોવો જોઈએ, પશુમાં ગાય અથવા ભેંસ હોવા જોઈએ અને ગાભણ અથવા વિહાણેલા હોવા જોઈએ. ત્યારબાદ અરજદાર એસસી, એસટી, ઓબીસી અને જનરલ જાતિમાં આવતા હોવો જોઈએ. અને મિત્રો, આ યોજનાનો લાભ વર્ષમાં એકવાર લઈ શકો છો. જ્યારે ગાય અથવા ભેંસ ગાભણ હોય ત્યારે દોઢસો કિલોગ્રામ ખાણદાણ આપવામાં આવે છે અને વિહાણ બાદ દોઢસો કિલો ખાણ આપવામાં આવે છે. તો એમ કરીને કુલ ત્રણસો કિલો આ ખાણ આપવામાં આવે છે. અને મિત્રો, આ માટે ઓનલાઈન અરજી કરવી પડે છે. આ અરજી કરવા માટે તમારી ગ્રામ પંચાયતમાં અથવા તમારે નજીક જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં જઈ આ ફોર્મ ભરાવી શકો છો. હવે આ ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયા જોશે એ જોઈએ. તો ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, જો અરજદાર એસસી એસટી જાતિમાં આવતો હોય તો જ. ત્યાર પછી અરજદાર કેટલા પશુ ધરાવે છે એનો દાખલો જે તલાટી પાસેથી મળી રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ્સ લઈ તમારે ફોર્મ ભરી દેવાનું છે. હવે મિત્રો, તમારે આ ફોર્મ ભરાઈ પછી એની પ્રિન્ટ લઈ લેવાની છે. હવે મિત્રો, એ પ્રશ્ન કે આ ફોર્મ જમા ક્યાં કરાવવાનું? તો મિત્રો, તમે જે ફોર્મ ભર્યું એ પ્રિન્ટમાં ઉપર ડાબી સાઈડ એ જગ્યાનું એડ્રેસ આપ્યું હોય છે. તમારા તાલુકા જિલ્લામાં જ્યાં પણ પશુપાલન વિભાગ હોય ત્યાંનો એડ્રેસ છે. તો ત્યાં જઈ આ અરજી ફોર્મ ભર્યું એની પ્રિન્ટ લઈ અને આગળ મેં ડોક્યુમેન્ટ્સ કીધા એ ડોક્યુમેન્ટ્સની કોપી સાથે જોડી લેવાની છે અને પશુપાલન વિભાગની કચેરી હોય ત્યાં આ ફોર્મ જમા કરાવી દેવાનું છે. અને આ ફોર્મ ભર્યાના સાત દિવસ પછી તમને મોબાઈલ દ્વારા જાણ કરવામાં આવશે કે તમારી અરજી મંજૂર થઈ ગઈ છે. અને ત્યાર પછી તમારે રૂબરૂ જઈ તમારે નજીકમાં જ્યાં પણ દૂધ મંડળીની ઓફિસ હોય ત્યાં જઈ આ ખાણ લઈ આવવાનું રહેશે.
તો મિત્રો, આ રીતે તમે આ મફતમાં ખાણદાણ લઈ શકો છો. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો.